Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, કહેવાય છે કે જો તમારો ધંધો રોજગાર સારો ના ચાલતો હોય તો તમારે પક્ષીઓને રોજ દાણા નાખવા જોઈએ. પક્ષીઓને દરરોજે દાણા નાખવાથી તમારો ધંધો રોજગાર સારો ચાલશે. સાચું છે કે ખોટું એ તો મને નથી ખબર, પણ ઘણા લોકો કહેતા હોય છે અને ઘણી જગ્યાએ લખેલું પણ હોય છે, તો ટ્રાય કરવું જોઈએ. પક્ષીઓને દાણા નાખવાથી ચલો ધંધો રોજગાર ચાલે કે ના ચાલે, પણ પક્ષી દાણા ખાશે એનું તો પુણ્ય મળશે. હું સ્પેશિયલ આ જુવાર રાખું છું પક્ષીઓને નાખવા માટે, અને પક્ષી સવારમાં છે ને રાહ જોઈને જ બેસી રહ્યા હોય છે. સવારમાં આજે તો હું લેટ આ વીડિયો બનાવી રહ્યો છું, બાકી 7 વાગે એટલે બધા પક્ષી આવીને બેસી જ રહ્યા હોય છે.